Surat Police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, તે વચ્ચે આજે પણ ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે શાહપોરના એમડી ડીલર પાસેથી ડ્રગ્સ લઈ વેસુમાં ડિલિવરી કરવા ગયેલા આરોપીને વેસુ પોલીસે ડ્રગ્સ, કાર સહિત લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યો છે. વેસુ પોલીસે બાતમીના આધારે વેસુ શ્યામ મંદિર પાસે મિત્રને મળવા માટે આવેલા ડ્રગ્સ માફિયા મૂળ અરવલ્લીનો એવો સાદિક સુલેમાન દાદુને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના જેકેટમાંથી 1 લાખથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સ સાથે રોકડ 10,000, ઇન્સ્યુલિન સિરીઝ, મોબાઈલ અને કાર મળી 6,18,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે શાહપોર ખાતે રહેતા ડ્રગ્સ માફિયા શાહિદ ખાન પાસેથી સુરત રેલવે સ્ટેશન ખાતેથી ડ્રગ્સ લઈ વેસુ રોહન નામના મિત્રને મળવા માટે આવ્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં સાદિક દાદુએ એમડીની લત છોડાવવા પરિવારજનો નાનપુરાનું ઘર ભાડેથી આપી વતન અરવલ્લી રહેવા ચાલ્યા ગયા હતા. સાદિકનો દીકરો પોતાની કુરિયર કંપની ચલાવે છે અને ડાભેલ ખાતે સાદિક પરિવાર સાથે લગ્નમાં આવ્યો હતો. લગ્નમાંથી એમડી લેવા માટે ભાણિયાની કાર લઈ સુરત આવ્યો હતો. સુરતમાંથી 10 ગ્રામ એમડી સાથે અમુક તેણે વેચાણ કરી બાકીનું પોતાની પાસે રાખવાનો ઈરાદો કર્યો હોવાનું પોલીસને આશંકા છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.